મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ આવી વિવાદમાં હોસ્પિટલના બાંધકામને લઈ ઉભો થયો વિવાદ હોસ્પિટલ ચાલતી ચાલતી હોય થયો વિવાદ યોજના હેઠળ હોસ્પિટલ શેડમાં શેડમાં ચાલી રહી છે હોસ્પિટલ કાર્યરત હોય છેડાયો વિવાદ જોકે હોસ્પિટલ સંચાલકોએ કરી સ્પષ્ટતા બાજુમાં જ હોસ્પિટલની નવી બિલ્ડિંગ બની રહી છે ત્રણ મહિનાથી હોસ્પિટલની નવી બિલ્ડિંગ બનતી હોય પ્રારંભિક ધોરણે ઉભો કરાયો છે શીડ આગામી ત્રણ મહિનામાં આધુનિક હોસ્પિટલ બન્યા બાદ ત્યાં સ્થળાંતર કરાશે રિપોર્ટર ઉમંગ શર્મા નમસ્કાર ગુડ મોર્નિંગ એટલે આ વિવાદ એવો ઉભો કરેલો છે કે આપણી હોસ્પિટલ એક મહેમદાવાદ જિલ્લા અને ખેડા જિલ્લામાં અમુક ક્લસ્ટરોમાં ખાલી ખાલી એક જ જે પ્રાઇવેટ હોસ્પિટલમાં કામ કરે છે જેવા કે સારંગાટ છે અને સર્જિકલ છે નાના નાના ઓપરેશન જે લોકોને કંઈ આખા ખેડા જિલ્લાની પણ બાલાસિનોર મહીસાગરથી પણ એ પેશન્ટો આવે છે હવે વસ્તુ એવી છે કે અમને ટેમ્પરરી આપણે ગાંધીનગર પણ ઇન્ફોર્મ કરેલું છે કે અમારે રિનોવેશન ચાલે છે અને દર્દીઓને તકલીફ ના પડે આપણા જિલ્લામાંથી બીજે જવું ના પડે એટલા માટે આપણે ટેમ્પરરી આ સ્ટ્રક્ચર જે છે એ બનાવેલું છે એ છ મહિનાથી કામકાજ ચાલું છે અને હમણાં તમે જોઈ રહ્યા છો નવું સ્ટ્રક્ચર છે એ ઘણું પરમિશન સાથે ગ્રામ પંચાયતની પરમિશન સાથે અમારી જોડે પરમિશન પણ છે તમને પણ બતાવી ફાયર પણ છે સાથે અમે આ હોસ્પિટલ બની રહી છે એટલે ટેમ્પરરી ત્રણથી થી છ મહિનાનું આ કામકાજ હતું એમાં આ વિવાદ આ લોકોએ સર્જી કાઢ્યો છે